મુહ્યંતો
વિરહં સાર્ગધા.
સુભદ્રા દ્રૌપદી કુંતી વિરાટ તનયા તથા. સુભદ્રા, દ્રૌપદી, કુંતી, ઉત્તરા જેના ઉદરસ્થ શિશુની રક્ષા કરી, આ બધા ભગવાનને વડાવવા આવ્યા છે. ધર્મરાજ યુધિષ્ઠિરે કૃષ્ણની રક્ષા કરવા માટે, જ્યારે કૃષ્ણને કોઈની રક્ષાની જરૂર જ નથી, પણ છતાંય વ્યવહારિક રીતે અને વિવેકની દ્રષ્ટિએ ધર્મરાજ યુધિષ્ઠિરે એની ચતુરંગી સેના એની સાથે મોકલી. અનેક દેશ દેશાવર ઓળંગતા ભગવાન જ્યારે દ્વારકા પહોંચ્યા ત્યારે દ્વારકાવાસીઓએ ભગવાનનું ભવ્ય સ્વાગત કર્યું છે. કેવી રીતે સ્વાગત કર્યું? મૃદંગ શંખ ભેર્ય વીણા પણવગો મુખા ધુંધુર્યાનક ઘંટાદ્યા ને દુર્દુંદુભય. મૃદંગ નગારા વગડે વગાડી, શંખના નાદ કરી. એ સમયમાં નોબત નગારા હતા, અત્યારે આપણે બેન્ડ બાજા છે. વસ્તુ એક જ છે, શબ્દ ફરી ગયો, થોડીક સિસ્ટમ ફરી. એ સમયમાં આ રીતના સ્વાગત માટે અને ધામધૂમથી ઉજવવાનો પ્રસંગ હોય ત્યારે નોબત નગારા વગાડતા. અહીંયા પણ નોબત નગારા શંખ આ બધાથી શ્રી કૃષ્ણનું ભવ્ય સ્વાગત કર્યું છે. પ્રદ્યુમ્ન, ચારુદેશ, સાંબ આ બધાએ સ્વાગત કર્યું છે. અનેક નૃત્યાંગનાઓએ નૃત્ય કર્યા છે, પુષ્પવૃષ્ટિઓ થઈ છે. દ્વારકામાં ભગવાનના આગમનનો આનંદ થયો છે. સમય પસાર થતા અહીંયા નૈમિષારણ્યમાં શ્રી શૌનકજી શ્રી સુત પુરાણીને પ્રશ્ન કરે છે. અશ્વત્થામનોપસૃષ્ટે બ્રહ્મશીર્ષ્ણેન તેજસા ઉત્તરાયા હતો ગર્ભ ઈશેના જીવિત
પુનઃ.
તસ્ય જન્મ મહાબુદ્ધે કર્માણિ ચ મહાત્મના નિધનમ ચ યદેવાસ્તિ સપ્રેત્ય ગતવાન યથા તત્સર્વં તદિદં શ્રોતુમેચ્છામો
ગદિતું યદિ મન્યસે. બ્રૂહિ નઃ શ્રદ્દધાના યસ્ય જ્ઞાનમદાચ્છુક.
અશ્વત્થામ નો ઉપસૃષ્ટેન. મહારાજ, તમે અમને એવી કથા કરી કે અશ્વત્થામાને પાંડવોએ જીવતો છોડ્યો માત્ર અપમાનિત કરીને, અને જીવતા છૂટેલા એ અશ્વત્થામાએ વેર વાળવા માટે ઉત્તરાના ઉદરસ્થ શિશુને મારવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું અને સ્વયં શ્રી કૃષ્ણએ એની રક્ષા કરી એ બાળકને. તો ઉત્તરાનો જે ગર્ભ જીવિત થયો, ઈશેના પુનઃ જીવિત પુનઃ, અહીંયા લખ્યું છે કે ઉત્તરાયા હતો ગર્ભ ઈશેના જીવિત પુનઃ. ઈશ એટલે ઈશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ જેને પાછો જીવતો કરી દીધો અને ભગવાનની કૃપાથી જીવંત થયેલો એ બાળક, એના જન્મ અને કર્મની કથા હવે અમને સંભળાવો, અમે ઉત્સુક છીએ. સુતપુરાણી કહે છે, ઉત્તમ અપીપલ ધર્મરાજ પિતૃવદરંજયન પ્રજા નિષ્પૃહ સર્વકામે કૃષ્ણ
પાદાબ્જ સેવયા.
અપીપલત ધર્મરાજ, પીપલત પાલન કરવું. એક પિતા એના પુત્રને જેમ પાળી પોષીને મોટો કરે છે, એનું ધ્યાન રાખે છે, એવી રીતે ધર્મરાજ યુધિષ્ઠિર એની પ્રજાનું પાલન કરે છે. આ પ્રજા દુર્યોધનના શાસનકાળમાં દુખી બહુ થઈ.
અને હવે ધર્મરાજ આવ્યું છે. બાપ જેમ દીકરાને લાડકો રાખે ને એમ ધર્મરાજ યુધિષ્ઠિર એની પ્રજાને લાડકી રાખે છે. ચારે તરફ સુખાકારી છે. ઋતુઓ નિયમિત એનું કામ કરે છે. નિયમિત વરસાદ, નિયમિત ઠંડી, નિયમિત ગરમી. આપણામાં એક કહેવત છે, યથા રાજા તથા પ્રજા. જેવા રાજા હોય ને એવી પ્રજા હોય અને એવી પ્રકૃતિ હોય. માણસની જ્યારે વિચારધારા બદલે ને ત્યારે પ્રકૃતિ બદલે, યાદ રાખે. જ્યાં વિચારધારા સારી છે ત્યાં બધું સારું છે, પણ વિચારધારા બગડી એટલે પ્રકૃતિ પણ એનું કામ ભેગી કરે છે. પ્રકૃતિ આપણે ભેગી હાલે. પેલાના જમાનામાં રાજા મહારાજાઓ રજવાડા હતા, લોકશાહી ને એવું કઈ હતું નહીં. અને રજવાડાના જમાનાની સમયની એક વાત કરું એમ કે રાજા નગર ચર્ચા જોવા બહુ નીકળતા, ગુપ્ત વેશે, વેશ બદલાવી નાખે, કપડા બદલાઈ નાખે, પ્રજામાં કોઈને ઓળખે નહીં એવો સાદો બનીને નગરમાં આમ આટો મારે, બધા બરાબર છે કે નહીં ગુપ્ત રીતે જોતા હોય. એમાં કોઈ એક રાજા એ નગર ચર્ચા જોવા એના નગરમાં અને નગરની આજુબાજુનો જે એનો વાડી વિસ્તાર હતો ને એ બધામાં ઘોડો લઈને નીકળ્યા. કોઈ એક વાડી પાસેથી પસાર થયા. હવે જે ખેડૂની વાડી હતી એમાં એને શેરડી વાવી હતી. શેરડીનો મોટો વાડ, પાણી ખૂબ, શેરડીને પાણી જોઈએ બહુ ને. હવે ખેડૂ અને ખેડૂના માં, એનો પરિવાર, એ બધા એ શેરડીના વાડની આજુબાજુમાં કંઈક કામ કરતા હશે ખેતીમાં. એટલે ખેડૂને એમ થયું કે કોઈ વટે માર્ગું આપણે વાડીને હેઠેથી નીકળો ના, આપણે આંગણેથી નીકળે તો આપણે વિવેક કરવો જોઈએ. જો આ સમય હતો વિવેક બુદ્ધિનો, વિવેક કરવો જોઈએ કે અહીંથી નીકળો કે એ ભાઈ ઉભા રહ્યો, પાણી બાણી પીતા જાઓ, પોરો ખાતા જાઓ. એટલે રાજા આવ્યા. જો આ ખેડૂતને ખબર નથી કે આપણો રાજા છે, એનો વેશ આખો બદલી ગયો છે. એટલે ખેડૂના માએ કીધું કે ભાઈ શેરડીનો રસ પીસો. તો કે હા માળી પીએ, હું તો મુસાફર છું, બહુ દૂરથી આવું છું, થોડોક તમે શેરડીનો રસ પીવડાવો તો પીએ. એટલે આખે આખી શેરડીનો જ્યાં આખો સાઠો હોય ને એમાં નાની નાની કાતરીઓ હોય, એમાં ઉપરની કાતરી આમ દાંતરડીથી કાપી, નીચેથી નહીં, ઉપરની એક જ કાતરી, અને આમ ગ્લાસમાં રાખ્યું, એમાંથી એટલો રસ આવ્યો કે આખો ગ્લાસ ભરાઈ ગયો.
એ કેટલો રસ હશે. રાજાએ જોયું અને એક કાતરીમાંથી એક ગ્લાસ ભરાણો, એમાં તો રાજાએ બધો હિસાબ કરી નાખ્યો કે આની આ 25 વીઘા જમીન છે, 25 વીઘામાં આટલું બધું શેરડી ઊભી છે એની, અને એમાં એક શેરડીના એક હાઠામાંથી એક જ કાતરીમાંથી જો એક ગ્લાસ એક રસ નીકળતો હોય તો એક આખા હાઠામાંથી કેટલો નીકળે, એક હાઠામાંથી આટલો નીકળે તો વીઘા એક હેરડીમાંથી કેટલો નીકળે, અને એક વીઘાનો જો આટલો રસ હોય તો 25 વીઘાનો કેટલો નીકળે, એનો કેટલો ગોળ થાય, એની કેટલી સાકર થાય, આની આવક કેવડી. આ તો હજારોમાં આની આવક છે અને આની જેટલી આવક છે એટલો હું ઇન્કમ ટેક્સ લેતો નથી આની પાસે. આ લોકોનો કર વધારવો પડશે મારે. જો એની ભાવના બગડીઓ, કર વધારવાના માંડ્યો વિચાર કરવા, રાજભંડારને છલકાવવાના વિચાર કરવા માંડ્યો. આ વિચાર કરતા કરતા એક ગ્લાસ ગટગટાવી ગયો રસ, અને એ ગ્લાસ એને મૂક્યો. એટલે પેલા માજી હતા ખેડૂના માં, એને કહ્યું, દીકરા પાછો પીવો વધારે? તો હા માડી, હજી એક ગ્લાસ આપો. બીજી કાતરી પકડીને દાતરડી માડી, એક ટીપું રસનું ના નીકળ્યું એમાંથી, એક ટીપું ના નીકળ્યું. એટલે માજીએ કહ્યું કે કાં તો ધરા મારી રસ વિહોણી થઈ ગઈ અને કાં મારા રાજાનો મગજ બગડ્યો હટાણે. આ હાઠામાંથી રસ ન નીકળે એના બે જ કારણ, કાં મારી ધરા રસ વિનાની થઈ હોય અને કાં મારો પાલક ધરણી ધર કહેવાતા ને રાજાને.